એટલે અત્યારે આમાં એક પણ છોડવો ખંડિત નથી. બીજું
એક તગારો લોટકું નાખ્યું.
એક
રીટટ પુરુષ દવા જ નથી છાંટી અત્યાર સુધી.
ટૂંકમાં એક પણ દવા નથી છાંટેલી, છતાંય આટલો સરસ રોપ છે, વાપરવા જેવું કે.
એટલે ફૂલ વાપરવાનું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગોંડલ તાલુકાના વેકરી ગામમાં. આપણું Bhumi Raksha ખેડૂતે વાપરેલું છે મરચીના રોપ કરવામાં, તો એમનો પરિચય લઈએ અને આગળ વાતચીત કરીએ. શું નામ તમારું?
લાખાભાઈ ભાયાભાઈ ગમારા, વેકરી, ભરવા ભર, જિલ્લો રાજ.
વેકરી, તાલુકો ગોંડલ ને જિલ્લો રાજકોટ. બરાબર. તમે આ જે મરચીનો રોપ કર્યો છે, આમાં તમે જે આ Bhumi Raksha આપણું મિક્સ લીંબોળી ખોળ આવે એ કેટલું નાખ્યું હતું?
હમ એક તગારો લોટકું નાખ્યું,
એક તગારું નાખ્યું હતું, બરાબર.
દસ કિલો જેટલું નાખ્યું.
દસ કિલા જેટલું, બરાબર. અને આ બાર પડીકીનો રોપ છે, ઓકે.
બાર પડીકીનો રોપ છે આ.
તમને ઉગાવાથી માંડીને અત્યાર સુધીમાં કેવું લાગ્યું આનું રિઝલ્ટ?
રીટટ પુરુષ દવા જ નથી છાંટી અત્યાર સુધી, કોઈ છાંટી જ નથી.
એ કોઈ ટાઈપની દવા નથી છાંટી, બરાબર. અને ખાતર બીજા કઈ નાખ્યા તમે?
એક માથે ને એક માથે ખડની દવા છાંટી હતી ઓલી અમે દામોદર,
ઓકે, ખડની દવા તમે ગ્રામોક્ઝોન છાંટી હતી, બીજી એ કોઈ દવા નથી છાંટી.
બીજી કોઈ છાંટી
તોય છતાં આપણે જોઈ શકીએ છીએ બધો જ બધા જ બિયારણનો ઉગાવો આવ્યો છે અત્યાર સુધીનો. ટૂંકમાં એક પણ દવા નથી છાંટેલી, છતાંય આટલો સરસ રોપ છે. અત્યારે ઘણા લોકોની આપણે સિચ્યુએશન જોઈએ ને તો ત્રીસ પડીકી કરી હોય, દસ પડીકીનો રોપ વધ્યો હોય, એની બદલે અત્યારે આમાં એક પણ છોડવો ખંડિત નથી. બીજું તમને આમાં જે આપણે જીવડા કાપતા હોય એ કાપવાનો પ્રશ્ન લાગ્યો હોય કે નથી લાગ્યો?
કોઈ વસ્તુ નથી થયો.
કોઈ વસ્તુ નથી થઈ, બરાબર. તો તમારું શું કેવું છે, Bhumi Raksha વાપરવા જેવું કે?
એટલે ફૂલ વાપરવાનું. પેલા એ એને બે વાવેતરમાં બે હારે મિક્સર નાખો એટલું ગણ કરે, એટલું બીજું કોઈ ગણ ન કરે.
બરાબર, હા હા,
ઉનાળામાં ન હોય બે માંડ બધું મિક્સર કરી જાય, વાવીને માથે ને વેરો ને તોય ગણ કરે.
બરાબર, હા હા
દાતા એમણે માથે માથે વેરતા જાવ ને એમાં બે ઓલું ડી એનપી થોડુંક ભેગું મિક્સર રાખો એટલે હું એક એમના ઢગલા ન પડે, મિક્સર થતું જાય.
હા હા, મિક્સ થતું જાય. હમ હમ આમાં અત્યાર સુધી તમે એક પણ ટાઈપની દવા નથી છાંટી, તો એમ છતાં અત્યારે આ આ ટૂંકમાં કેટલા મહિના દિવસનો થયો, કેટલા દિવસનો થયો છે?
કોઈ આજ થયો, આજે કેટલામી તારીખ થઈ?
આજે એકવીસ તારીખ થઈ, અઠ્યાવીસ દિવસનો રોપ થઈ ગયો છે અને એકય છોડવો ખંડિત નથી અત્યાર સુધીમાં.
અઠાવીસ દિવસનો થયો.
તમે ગ્રીનરી બી જોઈ શકો છો, ગ્રોથ જોઈ શકો છો, અને કોઈ પણ જાતની દવા ખાતર કાંઈ બીજું નાખેલું નથી Bhumi Raksha મિક્સ લીંબોળી ખોળ સિવાય. ધન્યવાદ ખેડૂત મિત્રો, આપણે આ મિક્સ લીંબોળી ખોળનું રિઝલ્ટ જોયું. જો તમને ગમ્યું હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.